નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના શ્રી રામજી મંદિરના પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ સ્વામી શ્રી જગદીશદાસજી મહારાજની જન્મ જયંતિની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામજી મંદિર તેમજ રામાનંદ પાર્કના પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ સ્વામી શ્રી જગદીશદાસ મહારાજની જન્મજયંતિની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવી હતી. દાહોદમાં સૌપ્રથમ વખત આખા ગુજરાતના તાપમાન કરતાં પણ દાહોદના તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને સ્વામી શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે વિવિધ પ્રકારના વૃક્ષોની ભેટ આપી પ્રકૃતિને પ્રોત્સાહન આપી પર્યાવરણ બચાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.